તાલુકાના સનાળી ગામના આગેવાનો દ્વારા ડીડીઓ સમક્ષ ખોડિયાર માતાજીના મંદિરે સંરક્ષણ દિવાલ બનાવવા માટેની માંગણી કરી છે. આ સંબંધમાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. ગામના નદી કિનારે સ્થિત ખોડિયાર માતાજીના મંદિરે પૂરનું પાણી વારંવાર ઘૂસી જાય છે, જે બે હોલ પણ છે. ગામના તમામ પ્રસંગો ખોડિયાર માતાજીના મંદિરે થાય છે. બે હજાર ઓગણીસથી નાની સિંચાઈ વિભાગમાંથી પૂર સંરક્ષણ દિવાલની માંગણી કરવામાં આવી છે. બે હજાર એકવીસમાં માંગણી મંજૂર થઈ હતી. બે હજાર બાવીસથી ત્રેવીસમાં સિંગલ ટેન્ડર આવવાથી ફરી વખત ટેન્ડર નખાયું હતું. બે હજાર ચોવીસમાં ટેન્ડર ઉપડી ગયું છે. વર્ક ઓર્ડર આપી દેવાયો છે. એજન્સી પણ નક્કી થઈ છે, પણ દિવાલનું કામ થતું નથી. આગેવાનો અને હોદ્દેદારો દ્વારા પૂર સંરક્ષણ દિવાલની કામગીરી શરૂ કરવા ચીમકીભર્યું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અમે દિવાલ અમારી અટકી છે એની માટે અમે અહીંયા એક આવેદન ડીડીઓ સાહેબને આવેદન દેવા આવ્યા હતા. અમારી માગણી, અહીંયા એક માતાજીનું મંદિર છે અને બે મોટા હોલ આવેલા છે. ત્યાં બધાય સમાજના ત્યાં લગ્ન પ્રસંગને બધાય સમાજના થાય છે પ્રસંગો, બધા બરોબર, બધાય પ્રસંગો ત્યાં થાય છે. એટલે અમારી દિવાલને વર્ક બે હજાર ઓગણીસમાં માગણી હતી અને બે હજાર ઓગણીસ અને અત્યારે હજી કુંવરજીભાઈ બાવળિયાની હિસાબે બે વર્ષથી પ્રયત્ન કરતા અમારી અત્યારે મંજૂર થયેલી છે. વર્ક ઓર્ડર અપાઈ ગયેલો છે, એજન્સી પણ ફિક્સ થઈ ગયેલી છે, અમારા અડધા પાયા ખોદાઈ ગયેલા છે. છતાં અમારી રાજકીય કિનાખોરીના હિસાબે અમારે અત્યારે અમારી દિવાલ ન્યા કરવા નથી દેતા. તો અમે આની દિવાલ તાત્કાલિક થાય એ માટે અમે લોકો આ બધાને લઈને અમે આવ્યા છે, ગામ લોકોને બધાને.